ગત વર્ષે દિવેલાના પાકનો ભાવ સરેરાશ 20 કિલોના 900 રૂપિયાની આજુબાજુ હતો. દિવેલાના ભાવ સારા હોવાથી ખેડૂતો ખુશખુશાલ બની ચાલુ વર્ષ પણ મોંઘા ભાવના બિયારણો તેમજ ખર્ચ કરી દિવેલાની ખેતી કરી, પરંતુ આ વર્ષે દિવેલાનો પાક બજારમાં આવતા જ 20 કિલોના 700ની આસપાસ ભાવ રહ્યો, જેથી અપૂરતો ભાવ સાંભળીને ખેડૂતો નિસાસા નાખી મજબૂરીથી પોતાનો મહામૂલો પાક વેચવા લાચાર બન્યા છે.
જ્યારે પણ ભાવ જ્યારે વાવેતર કરતા હોય એ વખતે જે ભાવ ચાલતો હોય ત્યાં સુધીથી લઈ અને જ્યારે ખેડૂત તે પાક લઈ અને માર્કેટમાં વેચવા માટે આવતો હોય ત્યાં સુધી એનો ભાવ તે રીતનો જળવાઈ રહેવો જોઈએ એવું ખેડૂતોની માગણી છે.
ગત વર્ષની સરખામણીએ દિવેલાના ઉત્પાદનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જેના કારણે દિવેલાની આવકોમાં પણ ઘટાડો જોવાઈ રહ્યો છે. જો સરકાર દ્વારા ઊંચા ભાવમાં ખરીદી કરાય અથવા વિદેશ મોકલવામાં આવે તો કદાચ ભાવમાં થોડો ઘણો સુધારો થઈ શકે છે.
છેલ્લા 15-20 દિવસથી લગભગ 700-800 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. નવી આવકો ચાલુ થવાથી માલનો ઘટાડો આવ્યો છે, પણ બજારની તેજી મંદીના આધારે બજાર થોડી સુધરે તેવા કંઈ ચિહ્નો દેખાય છે. વાતાવરણ થોડો પલટો આવે, માલની આવક વધે તો બજારમાં કંઈ ઝાઝો ફરક પડશે નહીં અને બજાર સચવાઈ રહેશે.
ખેડૂતોને આર્થિક પાયમાલીથી બચાવવા સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં કોઈ પગલાં લેવાયા નથી, ત્યારે જગતના તાતના હિતમાં સરકાર દ્વારા દિવેલાની ખરીદી નિયત ભાવ નક્કી કરવામાં આવે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે. તસ્લીમ સુથાર સાથે bureau report, VTV news, Aravalli.